સુરત શહેરમાં કાયદાનું પાલન કરાવતા સરકારી અધિકારીઓ પર હુમલાની ઘટનામાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં આરટીઓના ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરી મારામારી કરનાર બે ઇસમોને પાલ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ઓવરટેક કરવા જેવી સામાન્ય બાબતને લઈને બની હતી. મોપેડ પર આવેલા બે યુવકોએ સુરત આરટીઓના ઇન્સ્પેક્ટર સાથે ઝઘડો કર્યો હતો. આ સામાન્ય માથાકૂટે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બંને આરોપીઓએ આરટીઓ અધિકારી સાથે માત્ર મારામારી જ નહીં, પરંતુ તેમને ગંભીર ધમકીઓ પણ આપી હતી. આરોપીઓએ આરટીઓ અધિકારીને કહ્યું હતું કે તુમ દુબારા યહાં દિખોગે તો ગાડી કે સાથ જલા દેંગે અને પોલીસ હમારા ક્યા બિગાડ લેગી તેમજ કહીને મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. એક સરકારી અધિકારી પર તેમની ફરજ દરમિયાન હુમલો થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરીને તેમને મારી નાખવાની ધમકી આપનાર આરોપીઓને પાલ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પ્રેમ સંજયભાઈ ગાયકવાડ અને સોમિલ વિજયભાઈ ગાયકવાડની ધરપકડ કરી છે. હાલ પોલીસે બંને હુમલાખોરો વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી સરકારી કર્મચારી પર હુમલો કરવા અને ધમકી આપવાના મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 13 નવેમ્બર 2025ના રોજ મોડી સાંજે લગભગ 18:00 વાગ્યા બાદ અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, કે જે એન ડિવિઝન અને ઝોન 7 વિસ્તારમાં આવેલ છે, ત્યાં થ્રી સ્ટાર કેફે પાસે એક વ્યક્તિ પર હુમલોનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષારકુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલ હતા. ત્યાંથી તેઓ નીકળેલા હતા. તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલને કટ મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું. તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા, પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને, વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો. ફરિયાદી ડરી જતા તેમણે તેમની વાહનને સાઈડમાં ઊભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કંઈ નુકસાન થયું છે કે કેમ એ જોવા, ચેક કરવા ઉતર્યા હતા, ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા. ત્યારબાદ આ ફરિયાદીએ 112 પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા. ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડેલ હતા. આ આરોપીઓની વિગતે તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીક્કા મૂકીનો માર મારેલ હતો. એટલું જ નહીં, પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી. આ બાબતે બીએનએસની કલમ 115(2), 352, 351(3) તથા 54 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીઓ શું કરે છે?
આ આરોપીઓની ઉંમર 22 તથા 23 વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાની નિવેદનમાં જણાવેલ છે તથા આરોપી પૈકી એક હાલમાં બેકાર હોય એવું જાણવા મળેલ છે.
આરોપીઓના અત્યાર સુધી હાલમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ આ બાબતે અમારી તપાસ ચાલુ જ છે કે તેઓએ આ વિસ્તારમાં આ પ્રકારના કોઈ મારામારીના કે ધમકાવાના કે લુખ્ખાગીરીના અન્ય કોઈ ગુના કરેલ છે કે નહીં.
સાહેબ, આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબની ગાડીના બ્લેક કાચના.
યાસીન દારા, Divyang News, Surat.